DNTV, a leading local news channel of Vadodara.
છેલ્લા 3 મહિનામાં વિવિધ વિસ્તારમાંથી 9 જેટલા વાહનોની ચોરી કરનાર વાહન ચોરને પાણીગેટ પોલીસે ઝડપી પાડ્યો છે. શહેરમાં થતા વાહન ચોરીના ગુનાઓ એક જ પ્રકારની પદ્ધતિથી થતા હોવાની માહિતી પોલીસ તપાસમાં બહાર આવી હતી, જેને કારણે પાણીગેટ પોલીસે સીસીટીવીના ફૂટેજની ચકાસણી શરૂ કરી હતી. ફૂટેજ જોતા ચોર અગાઉ વાહન ચોરીમાં પકડાયેલો રાજેશ ઉર્ફે રાજુ ગિરધારીલાલ મોતિયાણી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે તપાસ કરતા વાઘોડિયા રોડ, રેવા પાર્ક ગરબા ગ્રાઉન્ડ પાસે મોપેડ લઈને ઊભો હોવાનું જાણવા મળતા પોલીસે સ્થળ પર જઈને તેને ઝડપી લીધો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેણે એક મહિના પહેલા તરસાલી બંસલ મોલ પાસેથી રાત્રે 10 વાગ્યે ચોરી કરી હતી. તેણે કુલ 9 મોપેડની ચોરીની કબૂલાત કરી હતી. ચોરીના મોપેડ તેને પાણીગેટ ઠેકરનાથ સ્મશાન પાસે, મકરપુરા હનુમાનજી મંદિર પાસે ગ્રાઉન્ડમાં મૂક્યા છે. પોલીસે તેને સાથે રાખી સ્થળ તપાસ કરતા 8 મોપેડ મળી આવ્યા હતા. તેણે મુખ્યત્વે તરસાલી, આજવા રોડ, પાણીગેટ તથા વાઘોડિયા રોડ પરથી છેલ્લા 3 મહિના દરમિયાન ચોરી કરી હતી. ત્યારે પોલીસે રાજેશ મોતિયાણી પાસેથી 9 વાહન કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.